મહુધા મામલતદાર કચેરી ખાતે કલેક્ટરે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું. સરપ્રાઇઝ વિઝિટથી મામલતદાર સહિત અધિકારીઓનો પરસેવો છૂટ્યો છે. દાખલા કઢાવવામાં પડતી તકલીફને લઈ સરપ્રાઇઝ વિઝિટ કરી હતી. જમીન શાખાની ડિટેલ કેપ્ચર કરી ક્ષતિ જણાશે તો પગલાં લેવાશે તેવું કલેક્ટરે કહ્યું છે. જોકે હાલ જમીન શાખાની ડિટેલ કેપ્ચર કરવામાં આવી છે અને કલેક્ટર દ્વારા કહેવામાં આવ્યું છે કે ક્ષતિ જણાશે તો પગલાં લેવામાં આવશે. મહુધા મામલતદાર કચેરી ખાતે કલેક્ટર દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મહુધા મામલતદાર કચેરી ખાતે કલેક્ટરે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું છે. સરપ્રાઇઝ વિઝિટથી મામલતદાર સહિતના અધિકારીઓનો પરસેવો છૂટી ગયો છે અને કાર્યવાહી પણ જોકે હાથ ધરવામાં આવશે.
આજે મહુધા મામલતદારના જે એટીવીટીના પ્રશ્નો છે અને આધાર કાર્ડ અને જે દાખલા કાઢવામાં કોઈ અરજદારને તકલીફ પડે છે, એના જાત ઇન્સ્પેક્શન માટે હું મારી ટીમ સાથે અહીં આવ્યા હતા અને અમુક વસ્તુઓ ધ્યાને આવી છે. અને જે અધિકારીઓ, એક અધિકારીનું આમાં ધ્યાને આવ્યું છે કે સતત ગેરહાજરીથી પબ્લિક સર્વિસ ડિલિવરીમાં ખૂબ મોટો ફેર પડે છે અને લોકોને તકલીફ પડે છે, તો એના વિરુદ્ધ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. અને આ સિવાય એમડીએમ અને જે જમીન શાખાની છે એનું પણ ડિટેલ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું છે. આમાં જો ક્ષતિ જણાવશે તો એના ઉપર પણ પગલાં લેવામાં આવશે. ટૂંકમાં કહેવાનું આશય છે કે ગુજરાત સરકારનો જે અભિગમ છે કે વહીવટી અગવડ પ્રજાને નહીં પડવી જોઈએ અને નાના નાના અરજદારોને કોઈ પણ પ્રકારે દલાલ અથવા બીજી કોઈ રીતે તકલીફ પડતી હોય તો એને અટકાવવા માટે ગુજરાત સરકારનો પ્રયાસ હંમેશા રહેશે.